સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના તાંદલજામાં સ્ટ્રીટ લાઇટની સમસ્યા માટે અશફાક મલેકની આગેવાનીમાં સ્ટ્રીટ વિભાગ વોર્ડ નંબર 12 ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સ્ટ્રીટ લાઇટની તાંદલજા વિસ્તારમાં સમસ્યાઓનો મહિનાઓથી ઉકેલ નહીં આવતા વોર્ડ નંબર 10, 11 અને 12ની સંયુક્ત ઝોન કચેરી સ્ટ્રીટ વિભાગ ખાતે જૂતા ચપ્પલનો હાર બનાવી અધિકારીઓને પહેરાવવા માટે સ્થાનિક રહીશો સાથે સામાજિક કાર્યકર અશફાક મલિક પહોંચ્યા હતા, પરંતુ અધિકારીઓ નહીં મળતા તેમની ખુરશીને જૂતા ચપ્પલનો હાર પહેરાવી દેવામાં આવ્યો. અશફાક મલિક દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી કે જો વહેલી તકે સ્ટ્રીટ લાઇટનું કામ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં જૂતા ચપ્પલનો હાર અધિકારીઓને પહેરાવવામાં આવશે. રિપોર્ટર આરિફ સૈયદ સાથે cameraman Moin Shaikh, secular Gujarat news, Vadodara.
વિભાગના અધિકારી રાજીનામું આપો, રાજીનામું આપો. સ્ટ્રીટ લાઇટ વિભાગના અધિકારી રાજીનામું આપો, રાજીનામું આપો. સ્ટ્રીટ લાઇટના વિભાગના અધિકારી રાજીનામું આપો, રાજીનામું આપો. Direct corporation હાય હાય, direct corporation હાય હાય. સ્ટ્રીટ લાઇટ વિભાગના અધિકારી રાજીનામું આપો, રાજીનામું આપો. સ્ટ્રીટ લાઇટ વિભાગના અધિકારી રાજીનામું આપો, રાજીનામું આપો. Direct corporation.
આ તમામ જે સ્થાનિકો છે એમના દ્વારા હવે અધિકારીના જે ખુરશી છે એને ચપ્પલનો હાર પહેરાવવામાં આવી રહ્યો છે. આ ગુસ્સો સ્થાનિકોનો એટલે છે કે દર્શક મિત્રો, વારંવાર રજૂઆત કર્યા છતાં પણ એમની જે સમસ્યા છે એનું સમાધાન નથી કરવામાં આવતું, જેના કારણે હવે સ્થાનિકો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યો છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે અને માંગ કરવામાં આવી રહી છે કે જો આવનાર દિવસોમાં એમની સમસ્યાનું સમાધાન નહીં થાય તો ફરી આ જે હાર અત્યારે તો ખુરશીને ચડાવવામાં આવ્યો છે, પણ નેક્સ્ટ ટાઈમ આ લોકો અધિકારીને પણ પહેરાવશે. આ તમામ સ્થાનિકો છે, આપ જોઈ રહ્યા છો.
જે હાલમાં કઈ સમસ્યા માટે તમે અહીંયા આવ્યા છો?
જે સ્ટ્રીટ લાઇટ વિભાગ છે, અત્યાર સુધી 1-2 મહિનાથી અમે લોકોએ કમ્પ્લેન કરી છે સ્ટ્રીટ લાઇટ માટે, એનો કોઈ ઉકેલ આવ્યો નથી અત્યાર સુધી. ફરિયાદો કરી કરીને અમે લોકો થાકી ગયા છે. રસ્તામાં એક તો રસ્તો સારો નથી તાંદલજાનો, એના લીધે લાઇટો નથી, એક્સિડન્ટ થાય છે. એના ઉકેલ માટે અત્યારે અમે લોકો સ્ટ્રીટ લાઇટ વિભાગમાં આવ્યા છે.
હાલમાં અહીંયા કોઈ અધિકારી મળ્યા?
ના, કોઈ નથી મળ્યું, બધા ભાગી ગયા છે.
શું નામ તમારું?
શેખ મોઇન.
તાંદલજા વિસ્તાર, સનફાર્મા રોડ વિસ્તાર અને વાસણા રોડ વિસ્તારમાં છેલ્લા 4 મહિના ઉપરાંતના સમયથી સતત ફરિયાદો અમે કરીએ છીએ અને ફરિયાદો કરીને
સતત ફોલોઅપ લેવામાં આવે છે કે આ ફરિયાદ હજુ સમાધાન નથી થયું, આ ફરિયાદનું સમાધાન નથી થયું કરીને લખીને એમના વોટ્સએપ ઉપર રાજવીર ગોહિલ, સંતોષ શિલ્પી તમામના વોટ્સએપ ઉપર મોકલેલી છે અને એવી ફરિયાદો 4-4 મહિનાથી પૂરી કરી નથી એ લોકોએ. અને એ ફરિયાદો અંગે જ્યારે પણ ફોન કરીએ ત્યારે યાદ દેવડાવીએ છીએ કે આ ફરિયાદ છે પૂરી કરો, આ ફરિયાદ છે પૂરી કરો. આજે કરે છે, કાલે કરે છે, આજે કોન્ટ્રાક્ટનો માણસ આવે છે, કોન્ટ્રાક્ટર, એવા રોજ બહાના થાય છે અને ફરિયાદ પૂરી થતી નથી. છેલ્લા 4 મહિનાથી આ વિભાગની કામગીરી એકદમ નબળી એટલે થર્ડ ક્લાસ કેટેગરીની કામગીરી થઈ ગઈ છે. સામાન્ય રીતે જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવે અથવા સ્ટ્રીટ લાઇટ વિભાગમાં કામગીરી કેટલા દિવસમાં પૂરી કરવી, તો 48 કલાકમાં સ્ટ્રીટ લાઇટની ફરિયાદોનું સમાધાન કરવાનું જોગવાઈ કરેલી છે. અને આ ફરિયાદો 48 કલાક નહીં, 48 દિવસ નહીં, બલકે 4 મહિના 120 દિવસથી પણ વધુ સમય થઈ જાય છે, છતાં ફરિયાદોનું સમાધાન કરવામાં આવ્યું નથી. અને સવારના સમયે તો ઓફિસ બંધ હોય, બપોરે 2 વાગ્યા પહેલા કોઈ આવે ના માલિક અહીંના નહીં, 24/7 લખીને બેઠા છે. એટલે તમે 24 કલાક કંઈક આ કાર્યરત છો એવું મને બતાવો પહેલા તો. એટલે અમારી આજે અમે લોકો આ ચપ્પલનો હાર લઈને આવ્યા છે, જે અધિકારી હશે એને પહેરાઈશું અને એમની નબળી સારી એમની કામગીરી છે, કામગીરીના આધારનું આ ઇનામ છે એમના માટે. એટલે મારી રિક્વેસ્ટ છે, મેં કમિશનરશ્રીને પણ આ બાબતે રજૂઆત કરી છે, છતાં ફરિયાદનું સમાધાન નથી.
આના અગાઉ પણ તમે પહેલા અહીંયા સ્ટ્રીટ વિભાગમાં આવ્યા હતા?
કમ્પ્લેન બુકમાં લખેલી મારા હાથે ફરિયાદો હું આવીને લખી જાઉં છું ને એ લખેલી ફરિયાદો સોલ્વ નથી થતી ને અહીંયા ઓકે લખીને રિપોર્ટો બનાવે છે, એટલે ફ્રોડ થાય છે. અહીંયા આગળ એ રીતે નાણાં પડાવવાની મહેનત થાય છે, સરકારના પૈસા લૂંટવાની મહેનત થઈ રહી છે. એટલે આજે અમે લોકો અહીંયા આવ્યા છીએ.
શું નામ આપનું?
અશફાક મલિક.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.